હોસ્પિટલમાં પ્લસનું નિશાન કેમ હોય છે તેમજ નોટ ઉપર ગાંધીજીનો જે ફોટો છે તે ક્યાંનો છે અને કાળો તાજમહેલ કેમ બનાવવામાં આવ્યો હતો? આવી ગજબની નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર ટેન, કાળો તાજમહેલ કેમ બનાવવામાં આવ્યો હતો? એવું માનવામાં આવે છે કે મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની પત્ની મુમતાઝ માટે સફેદ તાજમહેલ બનાવ્યા પછી યમુના નદીની બીજી બાજુએ પોતાની કબર માટે સફેદ તાજમહેલ જેવો જ પણ કાળા આરસપહાણનો કાળો તાજમહેલ બનાવવાની યોજના બનાવી હતી. પણ કેટલાક ઇતિહાસકારો આને માત્ર એક દંતકથા માને છે. નંબર નાઇન, શું તમે જાણો છો કે વિશ્વમાં સૌપ્રથમ અવકાશમાં ગયેલું જીવંત પ્રાણી કયું હતું? આ એક કૂતરો હતું જેનું નામ લાઇકા હતું. રશિયાએ ઓગણીસો સત્તાવનમાં તેને સ્પુટનિક ટુ રોકેટ દ્વારા અવકાશમાં મોકલ્યું હતું. નંબર એટ, મધમાખી પાસે કુલ પાંચ આંખો હોય છે, બે મોટી અને ત્રણ નાની, એટલે જ તે ખૂબ નાની નાની હલચલ પણ જોઈ શકે છે. નંબર સેવન, પાબ્લો એસ્કોબાર કોલંબિયાનો ડ્રગ કિંગ હતો. એક સમયે તેની પાસે એટલા પૈસા હતા કે દર વર્ષે તે બે હજાર કરોડ જેટલા માત્ર રબર બેન્ડ પર જ ખર્ચ કરતો હતો. નંબર સિક્સ, હૈદરાબાદમાં આવેલ રામોજી ફિલ્મ સિટી દુનિયાની સૌથી મોટી ફિલ્મ સિટી છે. અહીં એક સાથે પચાસ ફિલ્મોથી વધુ શૂટિંગ થાય છે. નંબર ફાઇવ, ભારતીય નોટ પર છપાયેલા ગાંધીજીનો ફોટો ઓગણીસો છેતાલીસમાં લેવાયો હતો, જ્યારે તેઓ રાજદ્વારી મુલાકાત માટે દિલ્હી સ્થિત વાઇસરોય હાઉસ ગયા હતા. નંબર ફોર, આ દુનિયામાં એકમાત્ર બાળક એલિક થોમસ છે જેનો જન્મ નાક વગર થયો હતો. નંબર થ્રી, તમને જાણીને નવાઈ લાગશે પણ આરબીઆઈનું પ્રથમ ચલણ પાંચ રૂપિયાની નોટ હતી. નંબર ટુ, ભારતમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા છે. તેની ઊંચાઈ એકસો બ્યાસી મીટર છે. નંબર વન, તમે ક્યારે ધ્યાન આપ્યું હોય તો દરેક હોસ્પિટલના બોર્ડ પર લાલ પ્લસનું નિશાન હોય છે. ઘણા લોકો માને છે કે આ માત્ર ડિઝાઇન છે, પણ આ સાચી વાત તો કંઈક અલગ જ છે. આ નિશાન કોઈ પ્લસનું નિશાન નથી, પરંતુ આને રેડ ક્રોસ કહેવામાં આવે છે. આ નિશાન અઢારસો ચોસઠમાં બનાવવામાં આવ્યું હતું, જેથી યુદ્ધ કે આપત્તિ સમયે લોકો તરત ઓળખી શકે કે આ જગ્યા દવા અને સારવાર માટે સુરક્ષિત છે. આ ચિહ્ન સ્વિટ્ઝરલેન્ડના ધ્વજ પરથી લેવામાં આવ્યો છે, એટલે કે માનવતા અને મદદનું પ્રતીક. મને આશા છે કે આ વીડિયો તમને ગમ્યો હશે અને આવી જ નોલેજવાળા વીડિયો માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો.